રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જુનવાણી મકાન એન્જિનિયરની મદદથી જમીનથી 4 ફૂટ ઊંચું લેવાયું. રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં કલ્યાણ સોસાયટીમાં રહેતા ચંદ્રકાંતભાઈ વર્ષોથી રહે છે. 1969માં પરિવાર સાથે રહેતા ચંદ્રકાંતભાઈનું મકાન 50 વર્ષ કરતા જૂનું હોય, અવારનવાર 50 વર્ષમાં નવા રોડ બનતા હોય, મકાન રોડને અડી ગયું છે. ચોમાસામાં પાણી ભરાતું હોય, ચંદ્રકાંતભાઈએ મકાન રિનોવેશન કરવા તપાસ હાથ ધરતા તેમને ખબર પડી છે કે જૂનાગઢમાં એક મકાન માલિકે પોતે મકાન એન્જિનિયરની મદદથી ઊંચું કર્યું હોય. ત્યારબાદ મકાન જોઈ વિચાર કરી પોતાનું મકાન અદ્ધર લેવા માટે કોન્ટ્રાક્ટરની પાસે જઈ વિગત લીધી છે. કોન્ટ્રાક્ટર ધોરાજી આવી મકાન અદ્ધર લઈ જવાની ગેરંટી આપી કામ શરૂ કરેલ. કોન્ટ્રાક્ટર દ્વારા મકાનની નીચે એન્જિનિયરની દેખરેખ હેઠળ કામ શરૂ કર્યું. એન્જિનિયરના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં પ્રથમવાર મકાન ઊંચું લેવા માટે કામ કરેલ, સફળ થયેલ. ત્યારબાદ ધોરાજીમાં ચંદ્રકાંતભાઈનું મકાન અદ્ધર લેવા કામગીરી શરૂ કરી. એન્જિનિયરની સૂઝબૂઝથી મકાનની નીચે ખોદકામ કરી ફરતે કુરેશી અડધો ભાગ કાપી ફરતી બાજુ જેક માર્યા. હાલ 2 ફૂટ મકાન અદ્ધર થયું છે. હજુ 2 ફૂટ ઊંચું લેવા કામગીરી ચાલુ છે. ત્યારે મકાન માલિકના જણાવ્યા અનુસાર પોતાના મકાનમાં ઊંચું લેવા કામગીરી ચાલુ છે. પોતાનો પરિવાર ચાલુ કામ હોવા છતાં મકાનમાં રહે છે. કોન્ટ્રાક્ટ દ્વારા 30 દિવસમાં મકાન ઊંચું થવાની માહિતી આપી છે. 21મી સદીમાં એન્જિનિયરની નવી તરકીબોના કારણે મકાન માલિક માત્ર સામાન્ય ખર્ચમાં પોતાનું મકાન કામગીરી પૂર્ણ થશે. મકાન માલિકના જણાવ્યા અનુસાર મકાન પાડીને નવું કરવા જઈએ તો અધધ ખર્ચ થાય. એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની સૂઝબૂઝના કારણે માત્ર 5 લાખ જેવા નજીવા ખર્ચમાં પોતાનું મકાન જમીનથી 4 ફૂટ ઊંચું થઈ જશે. એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની 21મી સદીમાં સૂઝબૂઝના કારણે પોતાના મકાનના 50 વર્ષ આયુષ્ય વધી જશે તેમ મકાન માલિકે જણાવ્યું છે.
નામ?
મુકેશ ગુરુદેવ કન્સ્ટ્રક્શન મારું નામ છે અને આ કામ અમે છેલ્લા 30 વર્ષથી કરી રહ્યા છીએ. પૂરા ભારતમાં 6000થી વધુ મકાનો આ રીતે જેક ટેકનિકથી શિફ્ટ કરવામાં આવ્યા છે અને લિફ્ટિંગ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે મકાન લઈ જવું હોય તો એ પણ આવા 100થી વધુ બિલ્ડિંગો શિફ્ટ કરવામાં આવ્યા છે. આ મકાનને આપણે એટલા માટે લિફ્ટ કરવું પડતું હોય છે કે વરસાદની ઋતુમાં પાણી ભરાઈ જતું હોય અને એ મકાનને તોડીને નવું બનાવવું હોય તો જે મસ્ત મોટું બજેટ થતું હોય એ બજેટમાંથી બચવા માટે સમય અને પૈસાનો ઉપયોગ થાય, એની બચત થાય, એના માટે આ કામ થતું હોય છે.
કેટલો ખર્ચો થાય છે અને કઈ રીતે તમે કરો છો આ બધું વસ્તુ?
દાખલા તરીકે આ જ મકાન છે ને આપણે એને તોડીને નવું બનાવીએ તો કમસે કમ 35થી 40 લાખ થતા હોય છે, જ્યારે આ ટેકનિકથી ઊંચું કરવામાંથી સંપૂર્ણ ખર્ચો એનો 10થી 12 લાખ થતો હોય છે.
આનું આયુષ્ય કેટલું અને જોખમકારક ખરું હોય?
આ કામ પૂરું એગ્રીમેન્ટ સાથે, નોટિફાઈડ એગ્રીમેન્ટ સાથે કરી આપવામાં આવે, 100% બાંહેધરી સાથે કરી આપવામાં આવે છે. મકાનની અંદર જે પણ જગ્યાએ કોઈ તિરાડો પડેલી હોય તો એની અંદર માર્કિંગ કરી અને પછી કામ કરવામાં આવતું છે. વેલિડિટીમાં તો આજે મકાન છે તો એનું 70 વર્ષનું આવ્યું છે, પરંતુ અત્યારે નવો પાયો નાખી રહ્યા છીએ, એને ઊંચું કરી રહ્યા છીએ, તો એની વેલિડિટીમાં બીજા 20થી 25 વર્ષનો વધારો થતો હોય છે અને 100% એગ્રીમેન્ટ ગેરંટી સાથે મકાન માલિકના ભરોસા સાથેનું કામ કરતા હોઈએ છીએ.
આ કેટલા ફૂટ અધર કરવાનો આવશે?
આ મકાનને આપણે 4 ફૂટ ઊંચું કરવાનું છે અને આ મકાનની અંદર 250થી જેટલા વધુ જેક લાગેલા છે.
બીજા લોકોને શું પ્રેરણા આપતા હોય તો, કરવું હોય તો?
ચોક્કસથી જેની પાસે સમય અને પૈસાનો બચાવ કરવો હોય તો ચોક્કસથી આ કામ કરાવી શકે છે. આ કામ ગુજરાતમાં 1000થી વધુ મકાનો આપણા આ રીતે થયા છે અને સૌરાષ્ટ્રમાં ધોરાજીનો પ્રથમ કામ છે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ભાવનગર, ગોંડલ, મોરબી આ બધી જગ્યાએ આ રીતે કામ થયા છે અને ગુજરાતના તમામ શહેરોમાં આ ટેકનિકથી કામ કરવામાં આવે છે અને લોકોને સંતોષપૂર્વક કામ છે.
તમારું નામ?
મારું નામ ચંદ્રકાંત ઠુમર અને હું કલ્યાણ સોસાયટી ધોરાજીની અંદર રહું છું અને મારા મકાનની કન્ડિશન સારી હતી. રોડ ઊંચા આવવાથી મકાનની અંદર 1થી 2 ઇંચ પાણી આવવાનું ચાલુ થયું હતું અને મકાનની દિવાલોમાં ભેજ લાગવાનું ચાલુ થયું હતું. એટલે જુનાગઢની અંદર આ કોન્ટ્રાક્ટરે એક મકાન અધર કરેલું, એનો કોન્ટેક કરી મકાન જોઈ અને પછી મેં મારું મકાન આ કોન્ટ્રાક્ટરને અધર આપવા માટે આપેલું અને ટોટલ કોસ્ટ 5,50,000 જેવી થાય છે. અને આ મકાન અત્યારે 2 ફૂટ અધર થયેલું છે અને હજી 2 ફૂટ બાકી છે. ટોટલ 30 દિવસની અંદર આ મકાન કમ્પ્લીટ એ લોકો કરી દે છે અને હું અત્યારે રેસિડન્ટ તરીકે ઉપર જ રહેવાનું ચાલુ છે અને કોઈ જાતનું જોખમ છે નહીં.
કેટલો સમય લાગે છે અને કેટલો ખર્ચો આવે છે?
ખર્ચો 5,50,000 મારા મકાનનો આવશે અને જો કે સ્ક્વેર ફૂટ ઉપર જ આની પ્રાઇસ હોય છે અને 30 દિવસની અંદર આ મકાન કમ્પ્લીટ થઈ જાય છે.
બીજા શું લોકોને શું કહેશો આ બાબતે?
જો મકાન સારી કન્ડિશન હોય અને પ્લાન સારો હોય મકાનનો અને જો નીચું આવી ગયું હોય તો મકાન પાડવાની જરૂર નથી, એની કોસ્ટ વધારે થાય છે. એના કરતાં આ ઓછી કોસ્ટની અંદર પાછું મકાન રહેવા લાયક અને લોંગ પીરિયડ માટે ઉપયોગી થઈ શકે એમ છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.